આ બધું જોઈ છે તો એક શરમ પડે છે કે ભેગાળી ગામમાં કોઈ શિક્ષણમાં આગળ જઈને કોઈ સરકારી નોકરી નથી લઈ, આગળ જઈને કોઈ સરકારી નોકરી નથી લઈ. આ દુઃખદ વાત છે.
આપણે ભારતનું ભવિષ્ય શાળાની ચાર દિવાલ વચ્ચે ઘડી રહ્યા છીએ, તે કેવું ઘડી રહ્યા છીએ કે જેમને દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી રાષ્ટ્રપિતા ગાંધીજીથી અજાણ છે. ત્યારે ભેગાળી પ્રાથમિક શાળા બન્યું છે આ બેદરકારી શિક્ષણનું મહત્વનું કેન્દ્ર. સમગ્ર ઘટના શું છે તેની વિગતે વાત કરીએ આ વિડીયોમાં. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ભેગાળી ગામની પ્રાથમિક શાળામાં જે ખુલાસા થયા છે તે માત્ર શરમજનક નહીં, પરંતુ સમગ્ર શિક્ષણ વ્યવસ્થાના મોઢે કાળો ડાઘ લાગે તેવો છે. અહીં આઠમા ધોરણમાં ભણતા બાળકોને દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી કોણ છે તેની ખબર નથી. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી કોણ હતા તે પૂછતા જ તેઓ મૌન બની જાય છે. રાષ્ટ્રીય પક્ષી કયું છે તે પણ અજાણ છે અને તો અને તો પોતાના નામ લખવામાં પણ હાથ કાંપે છે. આ ભયાનક હકીકત ત્યારે સામે આવી જ્યારે ભેગાળી ગામના જાગૃત યુવાનો અને ગ્રામજનોએ શાળાની હકીકત આ મીડિયા સમક્ષ જીવંત પુરાવા સાથે રજૂ કરી. બાળકોને સામાન્ય પ્રશ્ન પૂછતા તેમની આંખોમાં જવાબ નહીં, પરંતુ ડર અને અસમંજસ જોવા મળી રહ્યો છે. સાંભળીએ આ બાળકોને શું જવાબ આપી રહ્યા છે.
કોઈને ખબર છે વડાપ્રધાન કોણ છે? ગાંધીજીને કોઈ ઓળખે છે? ગાંધીજી નથી ઓળખતા. ગાંધીજી કોણ છે એવું સાહેબે ક્યારે તમને સમજાવ્યું છે? કોઈને ખબર છે ગાંધીજી કોણ છે? પૂછી આને તો હાલો, જેને આવડે પૂછી આને જવાબ છે.
આ તો બોલો, સમજાયો ક્યારે સાહેબે? સમજાયો ગાંધીજી કોણ છે એમ? પાણી વાળા
હાલો, narendr modi કોણ ઓળખે? narendr modi કોઈ ઓળખે છે? નહીં.
તો આ હતું ગુણવત્તા વગરના શિક્ષણનું જીવંત ઉદાહરણ. સરકાર દ્વારા અપાતા લાખો રૂપિયાના પગાર આગળ પેટ પોટલા જેવા બનાવી ખુરશી ઉપર આરામ ફરમાવતા શિક્ષકો બાળકોના ભવિષ્યને ધૂંધળું તો નથી બનાવતા ને? આ શાળાની હાલત શિક્ષણ જેટલી જ ભયાવહ છે. પીવાના પાણીની કોઈ સુવિધા નથી, તરસ્યા બાળકોએ બોટલ લઈને ઘરેથી આવવું પડે છે. શાળાનું બિલ્ડિંગ જર્જરિત હાલતમાં છે, છતમાંથી પ્લાસ્ટર ખરે છે, દિવાલોમાં ઊંડી તિરાડો છે, જે કોઈ પણ સમયે મોટી દુર્ઘટનાને આમંત્રણ આપી શકે તેવી સ્થિતિમાં જોવા મળે છે. આ સાથે જ શિક્ષકોની કામગીરી અંગે ગામજનોએ ગંભીર આક્ષેપો કર્યા છે કે નિયમિત ભણતર અપાતું નથી, બાળકોની પ્રગતિ અંગે કોઈ ચિંતા નથી અને શાળા માત્ર હાજરી પૂરી કરવાની જગ્યા બની ગઈ હોવાનું ગ્રામજનોએ જણાવ્યું હતું. સરકાર કરોડો રૂપિયાના બજેટ શિક્ષણ માટે ફાળવે છે, છતાં ગામની શાળામાં તેનું એક પણ રૂપિયો દેખાતો નથી. આ બજેટના નામે વાઉચર બનાવી ચાવ તો નથી કરી જતા ને, તેવો આ ગ્રામજનોએ આક્રોશ વ્યક્ત કર્યો છે. સાથે સાથે તેમણે કહ્યું હતું કે જો આજે આઠમા ધોરણના બાળકોને રાષ્ટ્રીય ઓળખની ખબર નથી તો આવતીકાલે આ દેશને કોણ સંભાળશે? આ બાળકોનો અપરાધ શું કે તેમણે ગામડામાં જન્મ્યા છે? હવે ભેગાળી ગામના યુવાનો તંત્રને સીધી ચેતવણી આપી રહ્યા છે કે આ સમગ્ર મામલે શાળાના આચાર્ય સાહેબે પણ ચોંકાવનારી ખુલાસો કર્યો છે. આચાર્ય સાહેબના જણાવ્યા મુજબ છેલ્લા 2 વર્ષથી શાળામાં એસએમસી એટલે કે સ્કૂલ મેનેજમેન્ટ કમિટી અસ્તિત્વમાં જ નથી, છતાં શાળાના નામે નિયમિત રીતે સરકારી ગ્રાન્ટ અને અન્ય ખર્ચ માટેના પૈસા ઉપડતા હોવાની વાત સામે આવી છે. એસએમસી વગરના ખર્ચ કયા આધારે થાય છે, કોણ સહી કરે છે અને જવાબદારી કોની, આવા અનેક ગંભીર સવાલો હવે ઉભા થયા છે. ગ્રામજનોએ આક્ષેપ કર્યો છે કે જ્યારે દેખરેખ રાખનારા કમિટી જ નથી ત્યારે શિક્ષકોની કામગીરી, બાળકોનું શિક્ષણ અને શાળાની સુવિધાઓ કોણ જોવાનું? સરકારના નિયમ મુજબ એસએમસી વિના શાળા ચલાવવી ગેરકાયદેસર છે, છતાં અહીં છેલ્લા 2 વર્ષથી બધું જેમ ચાલે તેમ ચાલે છે. ગ્રામજનોએ ઉગ્ર સ્વરે કહ્યું કે બાળકો ભણ્યા વગર મોટા થયા એ કાંઈ વાંધો નથી, પણ પૈસા નિયમિત ઉપડે છે, આ કેવી વ્યવસ્થા? આ તો બાળકોના ભવિષ્ય સાથે ખુલ્લો ખેલ છે. જો તાત્કાલિક અસરકારક કાર્યવાહી નહીં થાય તો જવાબદાર શિક્ષકો સામે પગલાં નહીં લેવાય અને શાળાની મૂળભૂત સુવિધાઓની તરત ઊભી નહીં કરવામાં આવે તો રસ્તા ઉપર ઉતરી ઉગ્ર આંદોલન કરવામાં આવશે. ત્યારે ભેગાળી પ્રાથમિક શાળાની આ કહાની એક ગામની નથી, આ તો આખી શિક્ષણ વ્યવસ્થાને પૂછતો સવાલ છે કે શું આપણે બાળકોને ભણાવી રહ્યા છીએ કે તેમના ભવિષ્યને દફનાવી રહ્યા છીએ? ત્યારે શું કહે છે ગ્રામજનો, સાંભળીએ તેમને.
પીવાનું પાણી છોકરા જો ન મળે તો એ ક્યાં જાય એમ. પછી બીજા નંબરમાં કે શિક્ષણમાં પૂછવામાં આવે તો 1થી 8 લગીનમાં ગમે ને ગમે એ ભાંગાકાર ગુણાકાર આ તો વસ્તુ દૂર છે, પણ હજી 100 એકડા નથી આવડતા. તો અત્યાર લગીનું શિક્ષણમાં કર્યું છે શું? આ બધું જોવી છે તો એક શરમ પડે છે કે ભેગાળી ગામમાં કોઈ શિક્ષણમાં આગળ જઈને કોઈ સરકારી નોકરી નથી લઈ જતી. આ દુઃખદ વાત છે.
જે પ્રાથમિક શાળા જૂની તમે જોઈ છે એમાં રિપેરિંગના પૈસા આવ્યા અને વપરાઈ ગયા અને રિપેરિંગ થયું નથી, એ બાબતે તમને ખબર છે કાંઈ?
હા, ના ના, આ બાબતે આપને ખ્યાલ નથી. જો ખ્યાલ હોત તો આપણે કાંઈક પૂછતાછ કરે.
અત્યારે કેટલા બાળકો તમારા સ્કૂલમાં ભણે છે?
અત્યારે 100થી 150 સંખ્યા જેટલી છે બધા કુલ.
તમારા ઘરેથી કેટલા ભણે છે?
બે બે દીકરીઓ ભણે.
કેટલામ ધોરણમાં ભણે છે?
પહેલામાં પાંચમા ધોરણમાં હેન્સી કરીને અમારી દીકરી છે, આઠમામાં.
એમનો પણ કાંઈ પ્રશ્ન હતો એ એક્ઝામને લઈને?
હા, એક્ઝામનો પ્રશ્ન એ હતો કે આપણે નવોદયની પરીક્ષા આવે છે તો 6 મહિના અગાઉ તૈયારી કરવા માટે સરકાર આપે છે, ફોર્મ ભરવામાં આવે છે. તો 6 મહિનાની તો ભેગાળી ગામમાં આપણે 5 મહિના ગણીશું. 5 મહિને એના હાથમાં ફોર્મ બોર્મ આવ્યું હોય કે વાતચીત થઈ હોય કે નવોદય પરીક્ષા આવે છે, તો એક જ દિવસ દેવામાં આવ્યો હતો. જે જ્યારે હું હારે હતો પરીક્ષા દેવા ગયા તો એક દિવસ અગાઉ સાહેબોએ કીધું કે આ તમારે બધું વસ્તુ લઈ જવાનું છે અને કાલે પરીક્ષા છે. તો એ જગ્યાએ હું પણ બહાર ભણેલો છું, તો હોશિયારમાં હોશિયાર કોલેજ કરેલો છોકરો હોય ને એને એક દિવસમાં પ્રેશર દેવામાં આવે ને તો એને પણ નથી આવડતું. તો 6 મહિના સરકાર આપે છે તો 5 મહિને તો ખબર તો પડવી જોઈએ ને. ને મારા ભાઈ છે, બતાવો, મારો મોટો ભાઈ છે, એની વાલી તરીકે એને ત્યાં જઈને એણે કીધેલું કે કાંઈ પણ પરીક્ષા આવે કોઈ પણ, તો મારી બે દીકરીઓને મારે આગળ ભણાવવાની છે, તો એ ભણાવે છે, એનું ભરણ પોષણ નથી થતું છતાં એ ભણાવવા પોતાના ગંજાના પૈસા નાખીને ભણાવવા એટલો ઝઝૂમે છે, છતાં પણ ધ્યાન દેવામાં નથી આવતું. તો આ શિક્ષકોની જવાબદારી નથી?